હાલો, કેમ છો યુટ્યુબ ફેમિલી, ફેસબુક ફેમિલી? તો આપણા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજનો કંઈક બ્લોગ એવો જ છે જબરદસ્ત અને તમને મજા આવી જાય છે. તો આજ રિયલ કહાની છે અને હજારો રૂપિયાનું નુકસાન કરી નાખ્યું છે. બ્લોગને એન્ડ સુધી જોજો તો તમને ખબર પડશે, બરોબર? તો આજ ન થવાની થઈ ગઈ છે, બહુ મોટું મોટું થઈ ગયું છે. આ જો આ ફેસ થોડુંક ધોયું ને તો કંઈક સારું લાગે છે, ને આજ કમાડ બમાડ બધું બંધ છે અને થઈ ગયો મોટો જબરો ડખો. માણા કાતર મારી દેખાય છે, એની ઉપરથી તમને ખબર પડી જવી જોઈએ કે આ ડખો થયેલો છે. આજ જાવું તું, તારે ક્યાં જવું તું?
મારા મમ્મીને ઘરે.
તો મિત્રો અત્યારે વ્લોગ છે ને એટલે સારું બોલે છે, બાકી બોલે વ્યવહાર નથી રહ્યો અત્યારે, બોલે વ્યવહાર નથી મારે. સાચું કા ખોટું નથી. જો દાંત કાઢે છે તો દાંત ઈ હાટું કાઢે કે હું આવું બોલું છું ને એટલે એને દાંત આવે. તો આજ તમે શું શું મારું નુકસાન કરી નાખ્યું હે?
આ તો થાય, મારા મમ્મી ઘર લઈ જાઓ મને.
તો આરે તારી મમ્મીને ઘરે જ આવું તું.
આટો મારવા. 2-3 મહિના મમ્મીની યાદ ન આવે?
આને 2-3 મહિને મમ્મીને ઘરે જ આવવું હોય એટલે મારી હારે બાજે અને નુકસાન કરી નાખે. આ પોતે જેટલા ફેમિલી મેમ્બર હોય ને એને ખબર જ હોય, જેટલા બાયડીયું હોય ને એને ખબર જ હોય આવું હાલતું હોય. તો ગાઈઝ અત્યારે આપણો આ ફોન રહ્યો ને, આ ફોનમાં કાંઈ વાંધો છે? આ જો ઉપર તૈડા દેખાય એ વાત અલગ છે. આ ફોન જો ને, આ મેડમે ઘા કર્યો. શું કર્યું આ મેડમે? ફોન ઘા કર્યો. જો આ જો ને, આ ફોન તમને દેખાય છે? આ ફોન નોખો કરી નાખ્યો. આ હજારો રૂપિયાનો અથવા કરોડો રૂપિયાનો ફોન કહેવાય આ મારી માટે. આ મારો લકી ફોન છે અને આનો કોમ્બો બોમ્બો જો બધું ઉડાડી નાખ્યું. જો ખાલી લાઈટ થાય થાય. તો ગાઈઝ આવા નવા નુકસાન થયા રાખે, પણ મૂંઝાવા નહીં. આ ફોન જો વાહેથી બધું કાઢી નાખ્યા, ડગરા દેખાય છે જો ફોનના કાઢી નાખ્યા ડગરા ને મોટું જબરું નુકસાન કરી નાખ્યું. અને આ ફોન હમો થાય એવું છે નહીં. અને આ ફોન મારી માટે ખાસ છે.
તો ફોનમાં રોજડા ન રોન, મારા મમ્મીને ઘર લઈ જાઓ.
જો આને તો એની મમ્મીને ઘરે જ જવું છે. જોયું ને ગાઈઝ? તો ગાઈઝ હવે એ ગમે કરે, એની મમ્મીને ઘરે નથી લઈ જાય. એને કરવું એ કરે, નથી લઈ જવાની એટલે નથી લઈ જવાની.
ના,
હું
મારો માં લઈ જાઓ.
એક કોઈ તો મારું આવડું મોટું નુકસાન કર્યું અને તારે મમ્મીને ઘરે જવું છે, તો તારે થાય નહીં કરી લે, બરોબર?
મારો માં
નથી લઈ જવાની.
જાવું જ છે, જાવું જ છે, જાવું જ છે.
જાવું સામું બોલમાં, સામું બોલમાં, સામું બોલમાં. તો ઓલરેડી ગાઈઝ એને ગમે કરે લઈ જવાની નથી.
મારે કંઈક કરવું પડશે. ફોનનું નુકસાન થઈ ગયું છે અને અમારે બેન ડખો થયો હતો, એ આમ બારો થયો હતો. આ તો અહીંયા ઘરે વી આવ્યા, ઘરમાં કોઈને ખબર નથી હજી. અને આજ આ માર ખાઈ છે મારા હાથનો ધરે ધરે, એટલી દાજ ભરાણી છે મારી.
મને ડાઈસ ચડી હે.
શીની હિની દે હિની હિની દે.
તમારા મમ્મી અને પાછો મારો હતી ને.
હા તો હું કરી લઈશ. તો ગાઈઝ, આપણા બ્લોગ સાથે જોડાઈ રહ્યો. આજ આપણને આમ ગરમી સડી જાય છે. જો ગરમી એટલે સડી જાય છે કે આજ નુકસાન બહુ મોટું થઈ ગયું છે. ઓકે, હાલો તો આપણી સાથે જોડાયા રહેજો. આજ મને અહીંયા ગમશે નહીં કરવા, તો હું મને નહીં ગમે ને અહીંયા બ્લોગ ચાલુ કરીશ એકલો એકલો, તમને દેખાડીશ શું થાય છે. આ તો વહી જાય છે ને તો પૈસા થપથપાઈને પૈસા લઈ આવીશ, એની ઉપાધિ કરતા નહીં. બાકી આગળ શું થાય જોયા રાખો આપણા બ્લોગ સાથે. હાલે તું શું કહેશ? આ બ્લોગ ચાલુ
કાંઈ નથી કેવું, નથી કેવું કઈ, જાઓ
હું નથી કેવું હે કે આમથી કહેતી હોય ને મારા વિડીયોમાં હું
બિચારા. ના તો આ વિડીયોમાં મારા મમ્મીને ઘર લઈ જાઓ.
કે આમથી તો આમથી તો આમ કહેતી હોય કે વિડીયો ઉતારો ને હાલો ને.
વાગે હે.
તો ગાઈઝ, અત્યારે મૂડ એનું વાળું નથી એટલે કાંઈ બોલશે ને. હાલો આગળ આગળ જોડાઈ રહ્યો આપણા બ્લોગ સાથે. ઓકે, શું થાય છે. તો ગાઈઝ, અત્યારે આપણો ડખો થોડો થોડો ધીમો થઈ ગયો છે અને અમે બે જ આવી એડિટિંગ કરવા. તો અત્યારે ડખો પતી ગયો, નહીં પતી ગયો ને નાનું, એની મમ્મીને કઈ લઈ જવાની પણ થોડોક ટાઈમ પછી હો. અત્યારે આપણી પાસે નવરાઈ નથી ને એટલે. ઓય બાપા રે, આ
હાલો દરવાજો ન કરતા.
દીવાની દાજ ગોળિયા ઉપર ઉતરે, કોળિયા ઉપર. આ ડખામાં શું બોલે છે નહીં.
એમ નો આવે, કુંભારની દાજ ગધેડા ઉપર ઉતરે એવી કહેવત હોય.
હા,
કુંભારની દાજ ગધેડા ઉપર ઉતરે એવી કહેવત હોય.
તો આમ આમ હવે ડખો પતી ગયો, આમ થોડીક મજા તો આવે. ભાઈ રે બાજી હો, પણ મને થોડોક દીધો હે કાંઈ.
પણ લઈ જવાનું પ્રોમિસ કર્યું હે તમે.
હા હા, પ્રોમિસ પ્રોમિસ. હા, પણ થોડોક ટાઈમ પછી જવાનું છે. તો પ્રોમિસ મેં ઓલરેડી કરેલું છે, થોડોક ટાઈમ પછી જવાનું છે. એ ત્યારે પાછો જરીક નાનો ડખો થાય તો પતાવી દઈશું ભાઈ કે આવા ડખા હેલ્યા રાખશે બે માણસ વિશે, તમારી હાલ છે ને મારી હાલ છે, આવું તો દુનિયામાં હેલ્યા જ રાખવાનું છે. આપણી ઓફિસે આવી ગયા હોય ને એડિટિંગ કરવાનું હોય ને મેડમ.
કરવું જ પડશે ને, ક્યાં જઈશ?
આ મેડમે આજ ડખામાં બધું એડિટિંગ બેડિટિંગ કંઈ કરવા જ નથી દીધું, એટલે હવે કામ તો કરવું પડશે. ચલતા હે દેખો, ઇસકો લાને કે બાદ દુનિયા સબ હમ ભૂલ જાતે હૈ.
બહુ વધારે ન થઈ ગયું?
<laughs> શું વધારે થઈ ગયું?
બિચારા ડખો પડતો હોય તા જેમાં બોલા હાલો ખોલો.
અરે ખોલ તો ડખો પતી ગયો છે, એટલે મને એમ થાય કે દેખો આમાં બધું ફૂલવાડી દઉં, પણ ફૂલે એમ નથી. બહુ બહુ સારા ગ્રેજ્યુએશન છે ને. હા મેડમ, હા. અરે પણ,
કામ કરવા જઈશું હવે.
અરે પણ, હા હા, ડખો ડખો. હાલ બાજુ હવે કોઈ ને બાજુ હે.
હા બાજુ હાલો. પછી આમ કે છે મહાભારત ક્યાં થાય છે? લાઈટ હે કે નહીં?
બહારની પંખી ચાલુ કર્યું મેડમ. મેડમ બે ગયા, જોઈ લ્યો, કામ કરશે ચાલુ હવે. હા હા, અરે
હા તો લોક બંધ કરો તો સારું હે.
તો ઓલરેડી હે ને અત્યારે મેડમ રહ્યા ને એ જો કોમ્પ્યુટર ચાલુ બાલુ કરતા બધું આવડી ગયું ને બધું આવડે હે બાપા. ઓલરેડી આપણને કંઈ નથી આવડતું, કંઈક શીખો યાર, આગળ વધો. આ દુનિયામાં આપણે પાસે રહી ગયા છે એ બહુ બરોબર.
લાઈટ દેખશું.
તો આપણે હજી ઘણું બધું જીતવાનું છે અને ઘણું બધું કરવાનું છે. તો આપણો બ્લોગ તમને કેવો લાગ્યો એ જરીક કમેન્ટમાં જણાવી દેજો ને થોડોક શેર કરી નાખજો ને થોડીક લાઈક કરી નાખજો ને સબસ્ક્રાઈબર એમાં આવે લાલ બટન આ કરી નાખજો. નથી કરતા યાર, કરો આ એમ મજા આવી જાય. તો હાલો ડખોઈ પતી ગયો હે, બધું પતી ગયું હે હો. અને પ્રોમિસ કરે એટલે જવાનું છે અમારે. અને તમારે જો તમારી બાયડીયું પ્રોમિસ કરે ને તો જાય ગયો ભાઈ ને કહી આમાં હે.
તમે પ્રોમિસ કર્યું મને, તમે પ્રોમિસ કર્યું કે હું લઈ જઈશ તને.
હા, મેં પ્રોમિસ કર્યું હે, એટલે તમારી કોઈક તમારી બાયડી પ્રોમિસ કરે ને તો પછી જાય ગયો જાય ગયો ને ડખો શ્યાય ને શ્યાય પહોંચે યાર. આ તો બાયડી આ ઓલા જેવું છે, ફની વિડીયો ન આવતો. બાયડી હોય તો આ બધી વખાણ કરવાના હોય, ન હોય ત્યારે બાકાજી કી. હા, એવું જ હોય. શું હા ફરતી હતી
શું પહેલા તે હું બેરી નહીં સમજાય.
મારી બાયડી જેવું થાય જ ને. ઓહો, ડબલ ઢોલકી એટલે હું
ડબલ ઢોલકી બે બાજુ બોલે,
બે બાજુ કાંઈ ને બોલતો લે.
બાયડીઓનું આમ ને બાયડીઓનું તેમ ને. તો લાવો હું કામ પંપુડા વગાડીને તા તો આઈને ધોડાવો હો.
અમે 500 જણા લઈને પંપુડા વગાડતા હતા, અહીંથી ઉપર જાન લઈને આવ્યા હતા.
હા હા, ખોટું ન બોલો. હાથી હતી, હાથી હતો.
હું તો હાથી નો વેતો નતો એટલે હાથી નતો, નકર તો હાથી હોત, હેલિકોપ્ટરમાં આવે પણ વેતો હોવો જોઈએ ને મારે.
ઓહો,
આવું છે ભાઈ, હાથી બાથી ના સપના રહેવા દીજો ભાઈ, જી મળે ને ગા.
તમારા પાસે હોય કઈ ને બીજા પાસે તો હોય ને. ફોર્ચ્યુનર તમારા ફ્રેન્ડ ની લાયા હતા તો હાથી નો લેતું હવે કોકના.
ઓહો, હાથી હાથી તો હોવો જોઈએ ને ગાઈસ ઓલરેડી.
ના ના, તમારી મોટર લાવ્યો તો હાલે.
અમારે હાથી લઈને જ આવવું હતું, પણ આટલામાં ક્યાંય હાથી જ નતો.
એક્સપ્રેસ
હાલ
તો બલૂન લેતો હોય ને.
બલૂન હવે એમ ન કહેતા કે હેલિકોપ્ટર ન હોય.
હેલિકોપ્ટર નહોતું અમારે, એટલે એમ કે હેલિકોપ્ટર ઉતરે એવું નહોતું. હેલિકોપ્ટર એનું માન કે એરપોર્ટ તો બનાવવું પડે ને, અમારે પાસે એરપોર્ટની જગ્યા નથી ને કાંઈ.
તો આવો આ હે તો ખરો 5 વીઘા, 5 વીઘા મકાન હે આપણું.
એમાં નહોતું ઈલી થાય એવું, એરપોર્ટ ઉતરે એવું નહોતું બાપા.
ના, એમાં બલૂન ને કઈ ને જગ્યા જ જોઈ બસ, બીજું કઈ ન જોઈએ.
હા, જોયું જોયું, આમ કરીને મરી જવી આપણે, આમ કરીને. તો ગાઈઝ, હવે આપણા બ્લોગને એન્ડ આપી છીએ અને કેવો બ્લોગ જોવો છે એ કમેન્ટમાં જણાવી લીજો ને આ બ્લોગ તમને કેવો લાગ્યો એ જણાવજો હો. હાલો, આગળ આગળ જોતા રહ્યો અને નવા બ્લોગ આપણા આવતા રહીશે હો. હાલો, એ કહેવાનું કહી દો શેલનું. હાલો, પછી કામ ચાલુ કરો ફટોફટ.
શું કહું, અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો અને અમારા નવા નવા લોગ જોતા રહેજો.
અને બે માણા વિશે ડખો થાય, શું કરવાનું?
લાઈક હંમેશા કોને મનાવવાના હોય? પતિને.
આ
પતિએ પત્નીને મનાવવાની હોય.
ના ના, હવે પત્ની એ પતિને મનાવવાના હોય.
શું લેવા છોકરીઓ ન મનાવે કોઈ દી.
હું એમાં આ તો જોયું ને જોયું, વિચાર કેવા છોકરા મરી જાય, આમણામ મરી જાય દુનિયામાં. હાલો, તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.